એના કારણો તો ઘણા બધા હોય. ડૉક્ટરની રીતે જોવા જઈએ તો ડૉક્ટર એની રીતે કે, જ્યોતિષને પૂછો તો જ્યોતિષ એની રીતે કે, ભુવાને પૂછો તો ભુવો એની રીતે કે. પણ હું મારી રીતે મારી જે મારા ભગવાને જે જ્ઞાન આપ્યું છે, જ્ઞાનના આધારે હું સોલંકી પેઢીની માતા જે બતાવું અને એનો જો ઉપાય કરે તો આમાં 100% ધીરે ધીરે રાહત મળે એવા મારા આશીર્વાદ છે. અને એવું મારું વચન છે કે જે જે મારા વાતનું પાલન કરશે ને, વિશ્વાસ રાખી, શ્રદ્ધા રાખી, એના 100% એનું ફળ દેખાશે, ભલે મહિને કે 6 મહિને કે 12 મહિને, પણ આ મારા વાતોનો જે વિશ્વાસ કરશે ને એના 100% એના ઘરમાંથી બીમારીઓ, કકરાટ, કંકાસ, બધી જાત જાતની ઉપાધિઓ, પૈસા નહીં ટકવા, આ બધા કારણો જે તે સમસ્યાઓ છે ને એ ઓટોમેટિક ધીરે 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 દૂર થશે. આજે નહીં પણ વર્ષે, એવા મારા મેલડીના આશીર્વાદ છે. દવાખાને જઈએ છીએ તો રિપોર્ટમાં કશું આવતું નહીં, પણ એકના મટન એકને દવા કરાવો બીજાને ચાલુ રહે, એમ કરતાં 6 મહિને સતત બધા ઘરના પરિવારોને વારા ફરતી વારા ચાલુ રહેતું હોય ને તો એનું કંઈક કારણ હોય. હવે કોકને માથું ચડ્યું, પેટ દુખ્યું અને પગ દુખે, એ તો અમુક કુદરતી દુઃખ હોય છે. પણ જે સતત વારે ઘડીએ ચાલુ ને ચાલુ દવાખાના રહેતા હોય ને તેનું મુખ્ય કારણ હોય છે કે તમારા ઘરમાં તમારી કોઈ શિકોતર માતા, જેમ કે તમારી કોઈ દાદી શિકોતર છે, તમારી કોઈ બાળ શિકોતર છે, કે ઘરમાં કોઈ નાની ઉંમરે કોઈ બઈ ભગવાનના ઘેર જતી રહી છે, કોઈ આત્મહત્યા કરી છે, આવી શિકોતર જે હોય ને, જે શિકોતર જેને કહે, સ્ત્રી જે મૃત્યુ પામી હોય, પણ જો એ થઈ હોય ને એને કદાચ 12 મહિને એને કોઈ વ્યવહાર પોણી હાલતું ના હોય અને એને યાદ ના કરતું હોય તો દેવગતિમાં મુખ્ય વાત હોય છે કે શિકોતરા હંમેશા શરીરની બીમારીઓ તકલીફો વધાર નાખે. આવું બધી જગ્યાએ તમે ભુવા ભુવા ફર્યા હશો તો આવો અનુભવ હશે કે જોવા જવાનું તો બીમાર રહેશે કે કોઈ ભાઈ બીમાર રહેશે, ગમે તેટલું દવા કરાવો અસર નહીં થતી, તો એનું મુખ્ય કારણ શિકોતર જ હોય. પણ એ શિકોતર ચાઈ, એક તો બાર શિકોતર, પહેલાં તો એ નજર મારવાની તમારા કાકા કુટુંબમાં કે અમારા પેઢીમાં કોઈ નાની બાર તો નહીં મરી જઈ, કોઈ નાની બાર તો મૃત્યુ નહીં પામી, એ નજર મારો. અને નજર મારીને કદાચ તમને ખબર પડે કે હા, અમારા દાદાની એક બેન હતી, અમારી ફોઈબા હતી, એ ફોઈને અમાર નાની ઉંમરે 12 વર્ષની કે 11 વર્ષની કે 5 વર્ષની મરી ગયેલી છે, મૃત્યુ પામેલી છે, તો તરત કોઈ ભુવાને પૂછવાની જરૂર નહીં, આંખો બંધ કરી અને કદાચ વધામણા કરીને એને દીવો કરી અને કદાચ ચોખાનું નિવેદ તેલમાં કે પછી શીરો જે તમે આલો એ વ્યવહાર આલીને પાણીનો ગ્લાસ ધરાઈને એને બિરાજમાન કરો, ઘરમાં ઘણી બધી રાહત રહેશે. બીજી એક દાદી શિકોતર, જેમ કે તમારી કોઈ ડોશી દાદી હોય ઉંમરલાયક, પણ એનો જીવ બહુ બરેલો જીવ હોય, આખો દાડો બસ મારું ઘર ને મારું દાગીના ને આ બધું કરતી હોય અને કદાચ મૃત્યુ પામે તો એનો જીવ ચો રહી જાય દાગીનામાં ઘરમાં, તે થાય એમ ફર્યા કરે. તો આજના માણસો શું કરે કે બા થયા છે તો કે લાવો નારાયણ બલિ કરે, વિધિ કરી આવે, તેને મોક્ષ મળી જાય. તો બા એવા જબરા કર્મ નહીં કર્યા, એવા જબરા તપ નહીં કર્યા, તો ભગવાન એમને ડાયરેક્ટ મોક્ષ આપી દે કે ડાયરેક્ટ સ્વર્ગ આપી દે. એના માટે સ્વર્ગ લેવા માટે, મોક્ષ પ્રાપ્ત કરવા માટે એવા કર્મો કરવા પડે. પણ એનો મોહ જો રહી ગયો હોય તો એનો આત્મા, એનો જીવ ભટક્યા કરે. છેલ્લી ઘડીએ જે વિચાર મનમાં આવ્યો હોય, મરતી ઘડીએ, મૃત્યુની ઘડીએ કે મારા છોકરાઓનું શું થશે, તો એનો જીવ એના છોકરાઓમાં જ રહી જાય. કે મારું આ ઘર, તો એનો ઘરમાં જીવ રહી જાય. મારા દાગીના કોણ લેશે, આવો વિચારથી રાખો તો દાગીનામાં જીવ રહી જાય. તો એ દાદી તમારી થઈ હોય ને અને એક બે વખત સપનામાં ઘરમાં કોઈને પરિવારમાં આવી હોય ને તો એને બિરાજમાન બિહાર દેવાય કે લો દાદીમાં તમને બિહાડીએ છીએ ના, તમને શીરો બનાવી અને પાણીનો ગ્લાસ ધરાઈ અને બસ તમારા નામથી 5 કિલો ચકલાને ચણ નાખીને બિરાજમાન કરીએ છીએ, બેસી જાઓ. આ ખાલી શિકોતર જેને આ ખાલી તમારા ઘેર તમારા લોહીએ લાગતી હોય ને અને એ બેહાડી દેશો ને તો તમારા ઘરમાં 50% બીમારી તો એમને એમ જતી રહેશે. અને એવા મારા વિડીયોમાં કંઈક વિડીયોમાં અનુભવ જોયા હશે, જૂના વિડીયોમાં એક શિકોતર માતા બતાવીને એના આટલું દુઃખ હતું મટી ગયું, આટલી બીમારી 15 વર્ષની હતી મટી ગઈ. એવું તમારે ઘેર બેઠા સમાધાન કરવું પડશે. એમને એમ કોઈને બીમારી મટે નહીં, પણ આ કરશો ને તો ઘણી રાહત રહેશે. બીજું 50% રહેશે ને કદાચ કુદરતી હશે, કોઈ વધારે ગર્યું ખાય છે તો ડાયાબિટીસ થવાનો જ છે, થાય જ. એમાં તો પછી દેવ શું કરે, તમે આખા ગામનું ગર્યું ખા ખા કરો ને પછી કે મારી ડાયાબિટીસ થયો છે, તો ગર્યું ઓછું ખાધું હોય તો ના થાય. તમે બહુ પોન મસાલા ને બીડીઓને આખા ગામની પી પી કરી હોય તો પછી તમને ટીબી થવાનો જ છે, સ્વાભાવિક છે. તો પછી બહુ તમે દારૂ પી પી કર્યો હોય તો કિડનીઓ ખરાબ થવાની જ છે. તો એવા કુદરતી દુઃખ તે છે ને માતાજી મટાડી શકે આશીર્વાદ રૂપે. પણ સમના મટે કે તમારા ઘેર મેં એક ઉપાય બતાવ્યો તો પેલા પ્રવચનમાં કે તમારા ઘેર કુળદેવી બેઠી છે ને, તો કુળદેવી તમારા ઘેર સાક્ષાત બેઠી છે એવો મનમાં ખ્યાલ રાખો કે મારા ઘેર મારી માં જાગતી બેઠી છે, મારી કાળકા ઘેર સાક્ષાત બેઠી છે. તો એને જે ભોણું ધરાવો ને, એને જે ભોજન ધરાવો ને, જે વ્યવહાર આલો ને, રોજ બનાવેલું ઘેર બનાવેલો વ્યવહાર એ પ્રસાદ પેટે ખાશો ને તો 50% બીમારીઓ તમારા ઘેર ઓટોમેટિક ગાયબ થઈ જશે. આવું મેલડી માતા બોલું છું. પ્રસાદ ખાવાથી ભલભલા દુઃખ મટી જાય.
તો પારકી માતાઓના પ્રસાદ ખાવશો તો ઘેર તમારી માને રોજ ભોણું ધરાઈને એ જ પ્રસાદ રૂપે ખાવ. ધીરે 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 તમારા જ ઘરમાં જો બધી બીમારીઓ દૂર ના થઈ જાય મને મેલડીને કહેજો. આ કૃપા કહેવાય દેવની. 50%માં 50% દેવ દુખાય હોય અને 50% કુદરતી હોય. પણ કુદરતી હોય એ મટે ને દેવ દુઃખનું હોય એ મટે. તમારી માનો જે ભોણું ધરાઈને પ્રસાદ ખાવાથી. મારા સાનિધ્યમાં ઘણા એવા આવ્યા છે કે મારી તારો પ્રસાદ ખાધો ને અમારા દુઃખ જતું રહ્યું. તેનો વિશ્વાસ હોય કે મારો પ્રસાદ ખાવાથી જો દુઃખ મટી જાય તો મટી જાય, તેવો વિશ્વાસ રાખજો તમારી ઘેર તમારી મા પ્રત્યેનો, કે મારી મહાકાળીનું, મારી ચામુંડ માનું જે ભોણું ધરાઈને પ્રસાદ લો ને મારા ઘરમાં બધાની બીમારીઓ દૂર થઈ જશે. તો ઓટોમેટિક ધીરે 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 6 મહિને, એક વર્ષે કે 2 વર્ષે તમારા ઘેર દવાખાના બંધ થઈ જશે, એવા મારા મેલડીના આશીર્વાદ. પણ જોડે શરદી બહુ ફર્યા હોય તો માથું દુખવાનું છે, કુદરતી હોય એના માટે દેવી શક્તિ ના કરે તો ગોરી ખાઈ લેવાય. અમુક હોય કે મારી માથું બહુ દુખે છે તો ગોરી ખાવ, ના મટે 2-4 વખત દવાખાન જવાથી તે તો પછી કોઈક મારા જેવી માતાને પૂછાય, નકર પહેલાં તકલીફ પડે એટલે પહેલાં ચો જવું પડે દવાખાને. અને દવાખાને જાવ ને ના મટે રિપોર્ટમાં કંઈ ના આવતું હોય તારે કદાચ મનમાં વિચાર કરાય કે આરું કંઈક હોવું જોઈએ, તો કદાચ મારા જેવી માતા જવાબ આલે. નકર નાની નાની વાતે પૂછશો તો પછી આખી જિંદગી પૂછવામાં જતી રહેશે, મેર નહીં પડે. રામ રામ. તમારા પેઢીના પિતૃ પૂર્વજ સિકોતર માતા છે તો તમારી કુળદેવી જો દીવાબત્તી પૂજાપાઠ થતું હોય તો જ એને બેહાડવી પડે. એને થોડી બીજો રૂમ આલશો કે બાજુમાં થોડી બેહાડશો, બહાર થોડી બેહાડશો. એને તમારા મઢમાં જ જો તમારે પૂજાપાઠ થતું હોય ને તો જ એ પિતૃ પૂર્વજ સિકોતર માતાને બેહાડાય. પણ ખાલી ભેદ એટલો રાખવો પડે કે કુળદેવી છે તો કુળદેવીનું સ્થાન ઊંચું હોવું જોઈએ, બીજી કોઈ ચઢવ માતા છે તો એનાથી થોડી સેજ નીચું હોવું જોઈએ. કુળનો દીવો રાજા કહેવાય ને, એટલે એનું સ્થાન ઊંચું હોય, એની ગાદી મોટી હોય. આમ જો તો તમે પાવાગઢ, અંબાજી કે બહુચરાજી ગમે તે જગ્યાએ શક્તિપીઠ ધામે, મોટા મંદિરો ધામે જ્યાં હશો તે માતાજીનો ગર્ભગૃહ હોય, એમાં એક જ માતાજી હોય જોજો. અને કદાચ આજુબાજુ હોય ને તો એ બીજા સાઈડમાં રાખે, પણ મેન ગર્ભગૃહમાં એક જ હોય. તે એ માતાજી તમારા ઘેર મંદિરમાં કુળદેવીનું એક જ મંદિર હોય કે એક જ પાટલા પર હોય, જોડે આજુબાજુ તમે જે તમારી ભક્તિના દેવ ચઢવ માતા કે પછી પિતૃ પૂર્વજ એનો જોડે તમે કરી શકો છો. એમાં કોઈ દેવી શક્તિ યાત્રા થાય નહીં. તમારા લોહીએ લાગતા હોય એ બધા દેવ તમારી કુળદેવીના જોડે બેસાડાય, બેસાડાય ને બેસાડાય. કોઈ એવું કહેતું હોય પૂર્વજને માતા જોડે ના બેહાડાય, તો આ વાત ખોટી છે. તમારી કુળદેવી નહીં જોડે તમારા પિતૃ પૂર્વજ સિકોતર માતાને બેહાડાય, બસ આટલું યાદ રાખવું. પણ હું તો સુધી કહીશ કે અત્યારે આ બધા મંદિરો લાવે છે ને લાકડાના, પણ આવા લાકડાના મંદિરમાં દેવ નહીં બેહે. તો કહે છે કે માતાજી છે ને નહીં બેહે. અત્યારનો બધો હારા હારા ડિઝાઇનવાળા મંદિરો લાવે છે ને બધા જાત જાતના, પણ એ હું કહું તો સુધી એ મંદિરમાં તમારી માતા નહીં ફાવે. કે ચમ નહીં ફાવે? તો એ મંદિરનું જે લાકડું હોય છે એ તમને ખબર ખરી કે ઓબલાનું છે કે બાવરિયાનું છે? દરેક જાણે છે કે ભાઈ આંબલી હોય, બાવરિયો હોય, કોઈ કોઠી હોય. અત્યારે તો સસ્તા લાકડા મળતા હોય જંગલમાં, એટલે બધા લાઈ કાપી કાપીને મંદિરો બનાવો. પણ લો, તમારા જ મઢમાં કોઈ આંબલીનું થડનું કોઈ મંદિર બન્યું તો એ તો નકારાત્મક ઉર્જા પેદા કરવા વાળું છે. અમુકના કારણે આવા હોય છે. મારી અમારા મઠમાં કે ઘડે ઘડે હરગી જાય છે, તો હરગવાનું કારણે આ હોય છે. તો એના કરતાં એક પથ્થર દિવાલમાં લગાવી દો આરસ પારનો, અને તમારી કુળદેવીને બિરાજમાન કરો તો એ યોગ્ય રહેશે, પોતાનું ઘર હોય તો. પણ આ લાકડાના મંદિરમાં મારો રામ એવું કહે છે કે આ બધા કારણોના લીધે તમારી માતા કદાચ મઢમાં એની અહેસાસ નહીં થાય, હશે તો ખરી જ, પણ એની અનુભૂતિ નહીં થાય. ભલે રામ. માતાજીનું ભોણું ધરાવો તો એમાં લસણ ડુંગળી વાળું ભાણું ધરાયો તો ચાલે? તો લો, અત્યારે તો એવું છે, એવું ઘર છે ખારું લસણ ડુંગળી ના ખાતા હોય. અત્યારે તો કંઈક મારે નહીં કોઈની નિંદા કરવી, પણ કંઈક સંપ્રદાયમાં નહીં ખવાતા ને તો અંદર ખોને હોટલોમાં ખાય છે. કોઈ લસણ ડુંગળી ખાવાથી પાપ નહીં લાગતું, આ વાત મગજમાં ફીટ રાખજો. કોઈ લસણ ડુંગળી ખાવાથી કોઈ પાપ નહીં થતું, પણ લસણ ડુંગળી એટલે ના પાડે કે લસણ ડુંગળી ખાવ ને તો એક તમોગુણી પદાર્થ છે, તમોગુણી આહાર કહેવાય લસણ ડુંગળી. એટલે એમાં તમારી ભક્તિમાં અંદર છે ને બાધા નાખે, વિઘ્ન નાખે. જેમ કે તમને કામ ક્રોધ વધી જાય અને ભક્તિમાં આળસ થાય, એના કારણે લસણ ડુંગળી ખાવાનું ના પાડે શાસ્ત્રોમાં, કે જે ભક્તિ કરતું હોય તો એને એ પણ ના ખાઈ શકે અને જે દેવને માનતા હોય એને પણ ભોગ ના ધરાઈ શકે. પણ તમારા ઘેર તો લસણ ડુંગળી વાળું બનતું હોય ને અને ભાવથી ધરાવવા માગતા હોય ને તો એ તમારી માં સ્વીકાર કરશે, કરશે ને કરશે. મારથી એવું ના કહેવાય કે લસણ ડુંગળી વાળું ના થાય, નકર મને છોડી દેશે, પણ લસણ ડુંગળી નહીં છોડે આજના માણસો. એટલે લસણ ડુંગળી વાળું હોય ભલે, તમારી માતાનો જો ભાવ પ્રેમ ભાવથી તમે ભોણું ધરાવશો ને તો એ સ્વીકાર કરશે. પણ ખાલી એટલું યાદ રાખવું કે જ્યારે 12 મહિને આઠમનો કોઈ નિવેદ હોય, ચૈતરના આઠમનો નિવેદ હોય, નોરતાની આઠમનો નિવેદ હોય, તારે તમારી માનો જે નિવેદ કરતા હોય ને ત્યારે કોઈ જાતનું લસણ ડુંગળીવાળું કે કોઈ જાતનું તામસિક પદાર્થ એને નિવેદ પેટે ધરાવવું નહીં. બરોબર? ધરાવાય ચાલે, પણ ચાલે એનું કારણ કીધું કે કોઈ પાપ નહીં, પણ એટલે ના પાડે કે તમારી ભક્તિમાં બાધક થાય, તમારી અંદર કામ ક્રોધ વધારે, ગુસ્સો વધારે, એના લીધે શાસ્ત્રો ના પાડે કે લસણ ડુંગળીવાળું ના ધરાવાય, પણ ભાવથી તમે ધરાવી શકો છો. ઘરના બધાને સમજાવવા જશો તો થોડી માનશે કે ભાઈ માતાજીને આપણે સાત્વિક ભોજન બનાવીએ, તો કહે છે કે આ નવો નિયમ ચોથી લાયા. એટલે પણ એ ભાવથી તમે ધરાવજો, તમારી માં સ્વીકાર કરી લેશે. રામ રામ.
કે સ્ત્રી ધર્મ 5 દિવસ પાળવાનું હોય તો એ દિવસે, એ દિવસોમાં ઘરમાં આપણે દીવાબત્તી થાય?
ભલે બધા પાડે છે ખરા, લો મારી વાતનું પાલન કર્યું, મને ખૂબ ગમ્યું. તો આ સ્ત્રી ધર્મનું પાલન કરવાનું કે હું માતા મારી સોલંકી પેઢીની વસ્તીના ઘેરથી લઈને નહીં આવી, વર્ષોથી ચાલતું આવ્યું છે 5 દાડા 7 દાડા ધર્મ પાળવું. અને જ્યારે એવા સમયગાળો હોય ત્યારે પહેલાંના માણસો શું કરે, દીવાબત્તી ના કરે, 5 દાડા બંધ કરી દે, 7 દાડા બંધ કરી દે. પણ જો એ તમને તમારી મા પ્રત્યે ખૂબ પ્રેમ ભક્તિને લગાવ છે, તમને દીવા કર્યા વગર ચાલતું નહીં, અને એવી સ્થિતિમાં જો કદાચ તમારું મન એવું કહેતું હોય કે શું કરું, તો માતા એવું કહીશ કે તમારો જો મઢ છે, તમારી જો માતા બિરાજમાન છે, જો તમે દીવાબત્તી ધૂપ ધુમાડા આરતી કરો છો, એ જગ્યા વિસ્તાર આખો મઢનો એક રૂમ અલગ હોય, અને જો કદાચ કોઈ સ્ત્રીને તમારા ઘરમાં કોઈ એવા દિવસો હોય ને તો એ ખાલી સ્ત્રી એ મઢમાં ના જઈ શકે અને બીજું રસોડે ના જઈ શકે, બીજી બસ એવા નીતિ નિયમો પાલન કરી અને કદાચ પવિત્રતા જાળવતા હોય તો દીવા બંધ કરવાની જરૂર પડે નહીં, દીવા કરી શકો. પણ ખાલી એટલું ધ્યાન રાખવું, એવા દિવસોમાં એ મઢના મંદિરમાં જવું નહીં. કોઈ પુરુષ સ્ત્રી એક જ હોય તો પુરુષે થોડી મજબૂરી વેઠી લેવાની અને ભાવ ભક્તિથી માતાજીના દીવાબત્તી ભોણું રોજ ધરાવવાનું. પણ આ નીતિ નિયમથી પાલન રાખીને કરો તો કરાય. આમ તો દેવી શક્તિને કશું નડતું જ નહીં, પણ જે આ તો નિયમો વર્ષોથી જે ચાલતા આવ્યા છે એ ચલાવવા પડે. રામ રામ.